નમસ્કાર. આજે ભાગ ત્રીસમો. આપણે આજની શરૂઆત ઓમથી કરીએ. હાથ જોડી, આંખો બંધ, અને કેટલી વાર બોલવાનું છે તમને બધાને ખબર છે? પાંચ વાર, બરાબર? ઓ
उसको मिला नहीं, बराबर पचास पच्चीस
ઓમ ઓમ ઓમ
बीकॉम में ले जाएंगे, क्या फर्क पड़ रहा है?
બે હાથ ઘસો અને ચહેરા પર લગાડો.
बीकॉम में क्या फर्क पड़ रहा है? क्या फर्क पड़ता है?
ચલો, આજનો સુવિચાર: જે બનો તે શ્રેષ્ઠ બનો અને જે બનાવો તે પણ શ્રેષ્ઠ બનાવો. એટલે એનો અર્થ શું થાય છે હું તમને કહું કે તમે જીવનની અંદર કોઈ પણ વ્યક્તિ બનો, કોઈક તમે સારું કામ કરો તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, બેસ્ટ ઓફ the best સારા માણસ બનો. એવી જ રીતે તમને શાળાની અંદર કોઈ પ્રોજેક્ટ આપ્યો, કોઈક ડ્રોઈંગ બનાવવા આપ્યું કે કોઈ ક્રાફ્ટની વસ્તુ બનાવવા આપી, તો એ બનાવીને બનાવવા ખાતર બનાવીને મૂકી નથી દેવાનું, પણ બેસ્ટ ઓફ the best એટલે કે સૌથી સરસમાં સરસ બનાવવાનું. કે જીવનની અંદર પણ આપણે જે પણ કામ કરીએ એ કામ એકદમ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, આપણો પ્રયત્ન શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બનાવવાનો હોવો જોઈએ. સમજાયું? એટલે આપણે જે પણ કામ કરીએ ને એ પણ શ્રેષ્ઠ જ કરવાનું. જે બનાવવા માટે કીધું હોય એ પણ સરસ જ બનાવવાનું. મને કંટાળો આવે છે, મને બનાવવાનું નથી ગમતું અને ગમે એવું બનાવીને મૂકી દઈએ તો એ ક્યારે પણ આપણને એમાં સફળતા મળવાની નથી. એટલે આપણે જે પણ બનાવશું, જે પણ કામ કરશું, સૌથી સરસમાં સરસ આપણું બનાવવાનું હોવું જોઈએ. ઓકે, ચલો આજે ઉખાણું પૂછીએ, બરાબર? ઉખાણા ગમે છે ને તમને? તમે પછી આ ઉખાણા કોને કહો? તમારા ઘરે તમારા મમ્મીને, પપ્પાને પૂછવાનું, તમારા દોસ્તારોને પૂછવાનું, બરાબર? બરાબર ધ્યાન રાખજો. એવી કઈ ભાષા છે જે ખાવામાં પણ આપણે ખાઈ શકીએ છીએ? એ ભાષા એવી કઈ ભાષા છે જે ખાવામાં પણ કામ આવે છે?
भाई ईरान की चढ़ जाता हूँ।
બોલો. હિન્દી પણ એનું નામ છે, હિન્દીમાં પણ છે. શું કહેવાય? ચીની. હિન્દીમાં એને ચીની કહેવાય અને આપણે ગુજરાતીમાં એને શું કહીએ? ખાંડ અથવા સાકર, જે આપણે એ ભાષા છે ચીની, બરાબર?
उतर नहीं रहा था,
ચાલો, બીજું ઉખાણું પૂછું છું.
ये सब माहौल ऐसा है।
એક શહેરનું નામ બતાવો, એક શહેરનું નામ બતાવો જે રાજા કરે રાજ, રાજા કરે રાજ અને દરજી સીવે કોટ.
तुम लोगों
રાજા કરે રાજ અને દરજી સીવે કોટ. કયું શહેર છે બોલો? યાદ છે?
जैसे
રાજકોટ. કયું છે? રાજકોટ. બરાબર. હવે હજી એક પૂછું, એવી જ રીતે બીજો એક શહેરનું નામ છે વાંકા ચૂકા પાટા. વાંકા ચૂકા પાટા અને આડી આવે નેર. નેર આપણો દેશી શબ્દ છે ને આપણો બીજો શુદ્ધ ગુજરાતીમાં આપણે એને કહીએ નહેર. ફરી પાછું પૂછું છું, વાંકા ચૂકા પાટા અને આડી આવે નહેર, બોલો એ શહેરનું નામ શું? વાંકા ચૂકા પાટા, આડી આવે નહેર,
ब्लॉकिंग है ना,
બોલો. વાંકાનેર. જવાબ શું આવશે એનો? વાંકાનેર. બરાબર.
टाइम पास नहीं करने का।
આજે આપણે ઉખાણા આજે આપણે પૂછ્યા, હવે આપણે આગળ શરૂઆત કરશું. આજે આજે આપણે બારાખડીની અંદર નવું કંઈક શીખશું. કાનાવાળા આપણા થઈ ગયા, હવે આવશે, હવે કયું આવશે? ક કા કી કી હસ્વ. આને હસ્વ ઈ કહેવાય. શું કહેવાય છે? હસ્વવાળી શબ્દ. આ હસ્વ પરથી આપણે અક્ષરો અને એના પરથી બનતા શબ્દો વિશે આપણે જોઈશું. હસ્વ ઈ કેવી રીતે લખાય છે જુઓ, તમે પણ લખો મારી સાથે. આપણે સીધી લીટી કરીએ ને, કાનો કરીએ ને એ રીતે, અને પછી ઉપર આપણે આ રીતે લખવાનું, સાથે એને જોડી દેવાનું અને હસ્વ ઈ કહેવાય. હસ્વ ઈ. હવે જેમ આપણે આ વત્તા ક એટલે કા લખતા હતા ને, એવી જ રીતે હવે આપણે હસ્વવાળા શબ્દ અને અક્ષરો જોઈશું.
ચાલો, બધાનું ધ્યાન અને મારી સાથે લખવાનું પણ છે બધાએ. આ લખતા આવડશે ને? હસ્વઈ કાઢતા આવડે છે ને બધાને? લખો જોઈએ, હસ્વઈ, હસ્વઈ. હવે આ ઈ, આ નાની ઈ કહીએ છીએ, બરાબર ને? હસ્વ ઈ એટલે ઈ વત્તા ક બરાબર કી. લખો બધા. અને શું બોલાશે? કને હસ્રસ્વઈ કી, કને રસ્વઈ કી. બોલો, કને રસ્વઈ કી, કને રસ્વઈ કી. બોલો બધા મારી સાથે, કને રસ્વઈ કી. લખતા પણ જાઓ બધા, લખો બધા. કને રસ્વઈ કી, કને રસ્વઈ કી. બોલો, કને રસ્વઈ કી. કી પરથી આપણો શબ્દ બને છે કને રસ્વઈ કી, રણ. નામ છે કિરણ. કિરણ નામ છોકરા અને છોકરી બંનેનું આવે. અને બીજો એનો એક અર્થ પણ થાય છે, સૂરજના સવારના જે પહેલા પ્રકાશમાં જે કિરણો દેખાય એને પણ કિરણ કહેવાય, બરાબર? તો કને રસ્વઈ કી, બોલો કિરણ, કિરણ, બોલો કિરણ. કિનારા, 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 બોલો કિનારા. કિનારા ક્યાં હોય? નદીનો કિનારો, તળાવને કિનારે, દરિયા કિનારે, બરાબર ને? હમ ચાલો બોલો જોઈએ બધા મારી સાથે, અને લખવાનું પણ છે બધાએ. કાને રસવઈ કી, કિરણ, કિનારા, કિરણ, કિનારા. બોલતા જાઓ મારી સાથે, કિના કિરણ, કિનારા. લખ્યું બધાએ? હવે આપણે આગળ જોઈશું. ઈ વત્તા ખ બરાબર ખી. ખ ઈ વત્તા ખ બરાબર ખી. ખ ને રસ્વઈ ખી. બોલો, ખ ને રસ્વઈ ખી. લખતા જાઓ મારી સાથે બધા. ખ ને રસ્વઈ ખી, ખ ને રસ્વઈ ખી, ખી પરથી આપણો શબ્દ બને છે ખીલ. બોલો, ખીલ, ખીલ. ખીલ એટલે, અથવા તો આપણે એની સાથે એમ પણ બોલી શકીએ, ખીલ ખીલાટ, ખીલ ખીલાટ. બહુ મોટો શબ્દ થઈ જશે. બે વાર ખીલ ખીલાટ, મોટો પાંચ અક્ષરનો શબ્દ બન્યો. તમે બહુ કોઈ તમને જોક્સ કે કે કાર્ટૂનમાં તમને એવું તમે જોતા હો કાર્ટૂન અને તમને કંઈક એટલું બધું આપણું રમૂજી આવી જાય કે આપણને હસવાનું બહુ મન થાય, ખી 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 હસીએ કે નહીં આપણે, એને ખીલખીલાટ કહેવાય. ખીલખીલાટ, ખીલખીલાટ. બોલો, ખીલખીલાટ, ખીલખીલાટ. બોલો, ખીલખીલાટ. બીજો શબ્દ બને છે ખિતાબ. બીજો શબ્દ કયો બન્યો છે? ખિતાબ. ખિતાબ એટલે પારિતોષિક, ઇનામ. તમને પણ મળે ને? હા, અલગ અલગ તમે હરીફાઈઓમાં ભાગ લો તો તમને ઇનામ આપવામાં આવે, સર્ટિફિકેટ આપવામાં આવે, તો ખિતાબ, પારિતોષિક. બરાબર છે? ચલો બોલો જોઈએ બધા મારી સાથે. ખ ને રસ્વઈ ખી, ખ ને રસ્વઈ ખી, ખ ને રસ્વઈ ખી, ખીલ ખીલાટ, ખીલ ખીલાટ, ખીલ ખીલાટ. બીજો શબ્દ બને છે ખિતાબ. બીજો શબ્દ કયો બન્યો છે? ખિતાબ. હવે આગળ આપણે જોઈએ. ઈ વત્તા ગ બરાબર ગ ને રસ્વઈ ગી. બોલો બધા, લખવાનું પણ છે મારી સાથે. ગ ને રસ્વઈ ગી, ગ ને રસ્વઈ ગી. લખો બધા. ગ ને રસ્વઈ ગી. લખો છો કે નહીં બધા? લખો બધા. ગ ને રસ્વઈ ગી. ગી પરથી આપણો શબ્દ બને છે ગિરનાર. ગિરનાર પર્વતનું નામ છે, ખબર છે? ગિરનાર પર ઘણા બધા મંદિરો પણ આવેલા છે. ગિરનાર, બોલો, ગિરનાર, ગિરનાર, ગિરનાર. લખો જોઈએ બધા. ગિરનાર.
ત્યાર પછી બીજો શબ્દ આવે છે ગિટાર. વગાડવાનું વાજિંત્ર છે, વાદ્ય છે ગિટાર, બરાબર? લખો છો ને બધા? ચાલો ફરી પાછું બોલીએ આપણે. ગ ને રસ્વ ગી, ગ ને રસ્વ ગી, ગ ને રસ્વ ગી. ઘી પરથી શબ્દ બને છે ગિરનાર, ગિરનાર, ગિટાર, ગિટાર. ચલો લખો બધા. ચાલો હવે આપણે આગળ જઈએ. ઈ વત્તા ઘ, ઘરનો ઘ, ઘ ને રસ્વ ઘી, ઘ ને રસ્વ ઘી. બોલતા જાઓ અને લખતા જાઓ બધા. ઘ ને રસ્વ ઘી, ઘ ને રસ્વ ઘી, ઘ ને રસ્વ ઘી, ઘ ને રસ્વ ઘી. ચલો, ઘી પરથી એવો કોઈ શબ્દ બનતો નથી, બરાબર છે? હવે આપણે આગળ જઈએ. ચલો, ત્યાર પછી આપણો શબ્દ આવે છે ઈ વત્તા ચ, ચ ને રસ્વઈ ચી. બોલો વત્તા. ચ ને રસ્વઈ ચી, ચ ને રસ્વઈ ચી, ચ ને રસ્વઈ ચી, ચ ને રસ્વઈ ચી. ચી પરથી આપણો શબ્દ બને છે ચિત્રકાર. જે ડ્રોઈંગ બનાવે ને, પેઇન્ટિંગ્સ બનાવે, એની ચિત્રકાર કહેવાય. શું કહેવાય એને? ચિત્રકાર. બીજો શબ્દ બને છે આપણો ચિત્રપટ. પિક્ચર જોવો છો ને, ફિલ્મ જોવો છો ને, એને ચિત્રપટ કહેવાય ગુજરાતીમાં, મૂવી, બરાબર? તો એને શું કહેવાય? ચિત્રપટ. ચલો બધા મારી સાથે બોલો જોઈએ અને લખતા પણ જાઓ. ચને રસ્વઈ ચી, ચને રસ્વઈ ચી, ચને રસ્વઈ ચી. ચી પરથી શબ્દ બન્યો છે ચિત્રકાર, ચિત્રકાર, ચિત્રપટ, ચિત્રપટ. ઈ વત્તા છ, છ ને રસ્વઈ છી. બોલો, છ ને રસ્વઈ છી, છ ને રસ્વઈ છી, છ ને રસ્વઈ છી, છ ને રસ્વઈ છી. છી પરથી આપણો કયો શબ્દ બનશે? છીક. છીક. હા, છી. છીક ખાઈએ ને આપણે, છીક છીક. બીજો શબ્દ બન્યા છે આપણો છીકણી. છીકણી. છીકણી એટલે તપકીર. એનો બીજા બીજી ભાષામાં તપકીર કહેવાય. એને નાકમાં સૂંઘવામાં આવે તો છીક આવે. પહેલેના વખતના જે દાદા દાદી હોય એ લોકો છે ને આ છીકણી સૂંઘતા. હવે આપણને બહુ નથી જોવા મળતું છીકણી. એને તપકીર પણ કહેવાય છે. છ ને રસવાઈ છી. છી પરથી કયો શબ્દ બન્યો? છીક અને છીકણી. ત્યાર પછી હવે આપણે આગળ જોઈએ, ઈ વત્તા જ બરાબર જ ને રસવાઈ જી, જ ને રસવાઈ જી, જ ને રસવાઈ જી, જ ને રસવાઈ જી, જ ને રસવાઈ જી. લખો છો ને બધા મારી સાથે? જી પરથી આપણો શબ્દ બને છે જીરાફ. જીરાફને જોયું છે ને? એનિમલ. બોલો, giraffe, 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 gym, gym. આ જીમ એટલે જ્યાં કસરત કરવામાં આવે છે, એક્સરસાઇઝ કરવા માટેની જે જગ્યા હોય ને એની જીમ કહેવાય. બરાબર છે? બોલો, gym, gym, giraffe, gym, giraffe, gym, giraffe, gym.
ચલો, અને પછી આગળ આપણે જોઈએ ઈ વત્તા ઝ બરાબર ઝી. ઝ ને રસ્વઈ ઝી. બોલો બધા, ઝ ને રસ્વઈ ઝી. લખતા જા બધા મારી સાથે. ઝ ને રસ્વઈ ઝી, ઝ ને રસ્વઈ ઝી. ઝી પરથી આપણો શબ્દ બને છે, બહુ નથી શબ્દ બનતા, પણ એક શબ્દ બને છે ઝીલ. ઝીલ. ઝીલનો અર્થ શું થાય છે? નાનું તળાવ, પાણીની જગ્યા. નાનું તળાવ હોય ને, ઝીલ કહેવાય એને. હમ બોલો, ઝ ને રસ્વઈ ઝી, ઝ ને રસ્વઈ ઝી, ઝ ને રસ્વઈ ઝી. ઝી પરથી આપણો શબ્દ બને છે ઝીલ. ત્યાર પછી ઈ વત્તા ટ બરાબર ટ ને રસ્વઈ ટી, ટ ને રસ્વઈ ટી. બોલો બધા મારી સાથે, બધા બોલો મારી સાથે, અને લખતા પણ જવાનું છે. બોલો અને લખો. ટ ને રસ્વઈ ટી, ટ ને રસ્વઈ ટી, ટ ને રસ્વઈ ટી અને ટી પરથી આપણા શબ્દ બને છે ટિકિટ. તમે રેલવેમાં મુસાફરી કરો, બસમાં મુસાફરી કરો તો શું કઢાવવું પડે? ટિકિટ, બરાબર ને? ટિકિટ. બોલો, ટિકિટ, ટિકિટ, ટિકિટ. બીજો શબ્દ બને છે ટ ને રસ્વઈ ટીન, ટીન. એક ટ્યુન છે, tin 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 tin. બસની ઘંટડી વાગે ને, બસ જ્યારે ઊભી રહી હોય બસ સ્ટોપ પર, અને પછી કંડક્ટર પાછું શું વગાડે? એની રિંગ વગાડે. એનો અવાજ કેવો આવે? Tin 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 tin. ચલો બોલો બધા મારી સાથે. Ticket tin tin, ticket tin tin, tin tin. લખ્યું બધાએ?
ત્યાર પછી ઈ વત્તા ઠ બરાબર ઠી. ઠ ને રસવાઈ ઠી, ઠ ને રસવાઈ ઠી, ઠ ને રસવાઈ ઠી, ઠ ને રસવાઈ ઠી, ઠ ને રસવાઈ ઠી અને ઠી પરથી આપણો શબ્દ બને છે ઠીક. ઠ ને રસવાઈ ઠી, ઠીક, ઠીક. અને બીજો શબ્દ બને છે આપણો ઠીકરા. ઠીકરા. ઠીકરા કોને કહેવાય ખબર છે? માટીનું વાસણ હોય ને એ તૂટી જાય તો એના જે નીચેનો ભાગ હોય એને ઠીકરા કહેવાય. માટીના વાસણ તૂટી ગયા હોય તો એના નીચેના ભાગને શું કહેવાય? ઠીકરા. હમ બોલો જોઈએ. ઠ ને રસવાઈ ઠી, ઠ ને રસવાઈ ઠી, ઠ ને રસવાઈ ઠી, ઠીક, ઠીકરા, ઠીક, ઠીકરા. ત્યાર પછી આગળ ઈ વત્તા ડ બરાબર ડ ને રસવાઈ ડી. બોલતા જાઓ મારી સાથે બધા. ડ ને રસવાઈ ડી, ડ ને રસવાઈ ડી, ડ ને રસવાઈ ડી. બધા મારી સાથે લખવાનું પણ છે હો. ડ ને રસવાઈ ડી. ડી પરથી આપણો શબ્દ બને છે ખડિયા. ખડિયા. ખડિયા એટલે શું ખબર છે તમને? સહી ભરવાની જે ઇંક પેન આવે ને, ઇંક પેન, એની જે સહી જે ભરેલી હોય ને, એ જે બોટલ હોય ને એને ખડિયા કહેવાય. ખડિયા, ખડિયા. ત્યાર પછી આવે છે ચાળિયા. ચાળિયા. ચાળિયા ક્યાં જોવા મળે? તમે દેશમાં જાઓ છો ને, ગામડે જાઓ છો ને, તો ખેતરની અંદર ચાળિયા ઊભા કરેલા હોય. ચાળિયા શા માટે ઊભા કરે? કે જે પક્ષીઓ આવે ને તો ખેતરના પાકને એ લોકો ચણે, તો એને ભગાવવા માટે, પક્ષીઓને ઉડાડવા માટે ચાળીઓ બનાવવામાં આવે. લાકડીના આ રીતનો આમ ટેકો રાખેલો હોય અને એને છે ને કપડાં પહેરાવેલા હોય, ચાળીઓ.
ચાડિયા, ચાડિયા. બોલો, ડ ને રસવાઈ ડી, ડ ને રસવાઈ ડી, ચા ખડિયા, ખડિયા, ચાડિયા, ચાડિયા. ત્યાર પછી ઈ વત્તા ઢ બરાબર ઢ ને રસવાઈ ઢી. બધા લખતા જાઓ મારી સાથે અને બોલતા પણ જાઓ. ઢ ને રસવાઈ ઢી, ઢ ને રસવાઈ ઢી, ઢ ને રસવાઈ ઢી, ઢ ને રસવાઈ ઢી. ઢી પરથી આપણો શબ્દ બને છે ઢીલ. બધાને ખબર છે ઢીલ. પતંગ ચગાવો ને ત્યારે પતંગ ઉપર ને ઉપર જાય, હજી ઉપર જવા માટે આપણે શું છોડીએ? દોરાની ઢીલ છોડીએ. અને તો ઢીલ, બોલો ઢીલ, ઢીલ. બીજો શબ્દ બને છે ઢીચણ, ઢીચણ. અહીંયા ઢ ને અનુસ્વાર પણ આવશે. ઢીચણ, બોલો ઢીચણ, ઢીચણ, ઢીચણ. બોલો બધા મારી સાથે. ઢ ને રસવાઈ ઢી, ઢ ને રસવાઈ ઢી, ઢ ને રસવાઈ ઢી, ઢીલ, ઢીચણ, ઢીલ, ઢીચણ. ચલો, આજના આટલા આપણા શબ્દ અને અક્ષર રસોઈવાળા આપણે જોઈ ગયા, બરાબર છે? હમ ઢ સુધી આપણે જોઈ ગયા છે. આજે આપણે અહીંયા જ આપણું લેક્ચર આપણે પૂરો કરીએ છીએ. નમસ્કાર.